All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want.
hello Friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર દસ મિનિટમાં ઠંડીમાં ખાવાની મજા પડે એવા ક્રિસ્પી નવી રીતે પોંક વડા. બહુ ટેસ્ટી એવા, એકદમ બનાવવાના સરળ છે. તમે પોંક વડા તો ખાધા જ હશે કે પોક અત્યારે ખૂબ જ મળે છે. જો કાંઈ એની વાનગી બનાવવી હોય તો આ તમે ટ્રાય કરી શકો, બહુ જ ટેસ્ટી એવી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં મિક્સર જાર લીધું છે અને આપણે અડધો કપથી થોડી ઓછી અને એક ચોથાઈ કપથી થોડી ઉપર મેં અહીંયા આલુ ભુજિયા લીધી છે. તો પોક સાથે મરીવાળી સેવ, પાલકવાળી સેવ, અલગ અલગ સેવ હોય છે, તો તમે ગમે તે સેવ લઈ શકો, પણ આલુ ભુજિયાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. એટલે આલુ ભુજિયા લેશું કે સાદી સેવ. અહીંયા મેં બસો ગ્રામ જેટલો પોક, તો એક કપ આસપાસ મેજરિંગ કરી મેં ધોઈ અને ચારણીમાં નિતારીને પોક પહેલાં મૂકી દીધો હતો. આલુ ભુજિયાનો પાવડર તૈયાર થઈ ગયો, એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું, એને સાઈડમાં મૂકીશું. સાથે મેં રેસિપી શરૂ કરી એ પહેલાં અડધો કપ જેટલા પૌવા, પાતળા કે જાડા ગમે તે લઈ શકો, એને સારી રીતે ધોઈ પાણી નિતારી અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને આપણે એને આ રીતે મિક્સ કરી દઈશું અને આપણે એને પાંચ મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે પોક વડાનું મિક્સર રેડી કરી લઈશું. તો મેં આલુ ભુજિયા પહેલાં એને ક્રશ કરી અને એક બાઉલમાં લીધા. હવે એક કપ પોક, પોકને તમારે અધકચરો વાટવાનો છે, તો દાણા નો રે એ રીતે મેં એને ત્રણથી ચાર વાર પલ્સ કર્યો. પલ્સ કરી અને આપણે એને આલુ ભુજિયા સાથે કાઢી લઈશું. તો આખો પોક ન રહી જાય એ તમારે ધ્યાન રાખવાનું છે. અધકચરો એવો વટાવવો જોઈએ, થોડો રહે તો એ બહુ સારો લાગશે, પણ બહુ વધારે રહેશે તો આપણે જ્યારે એને ફ્રાય કરશું તો એ છૂટું પડશે, તો એ ધ્યાન રાખવાનું. મિક્સ મેં કરી દીધું. અડધી ટીસ્પૂન મીઠું, તો સેવ વાપરવાના હોય તો થોડું વધારે વાપરવાનું, મેં અહીંયા આલુ ભુજિયા વાપરે એટલે ઓછું વાપર્યું. એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. બે ટીસ્પૂન સફેદ તલ, એક ચપટી જેટલો Garam masala અને એક ચોથાઈ ટીસ્પૂનથી પણ થોડી ઓછી હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. છથી સાત કાજુ લઈએ, એના ઝીણા ઝીણા આ રીતે ટુકડા કરીએ ઉમેરીશું, એનાથી બહુ ક્રન્ચી એવો સારો ટેસ્ટ આવશે. અડધો કપ જેટલા લીલા ધાણા, એક ચોથાઈ કપ જેટલું લીલું લસણ તમારે ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો. હવે જે પૌવા આપણે લીધા હતા એને મસળી અને મિક્સ કરી ઉમેરી દઈશું. પૌવા છે એકદમ સોફ્ટ એવા પાંચ મિનિટમાં થઈ જશે. તમે જાડા કે પાતળા ગમે તે પૌવા લેશો એને થોડીવાર પલળવા દેશો એટલે એક બાઇન્ડિંગ તરીકે આ રીતે એકદમ સારું એવું મિક્સર તમારું રેડી કરી દેશે. તો આ રીતે પૌવા ઉમેરી અને મસળી મેં મિક્સરને રેડી કરી લીધું. હવે તમારે ટેસ્ટ કરી લેવાનું, તમને લાગે ઓછું છે તો તમારે એડજસ્ટ કરવાનું. તો મેં મીઠું બેલેન્સ કર્યું, સાથે એક ચપટી જેટલી ખાંડ અને થોડા લીંબુના રસના ટીપા ઉમેરીશું. તમને જો થોડું વધારે ખાટું મીઠું જોવે તો એક ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ પણ નીચોવી શકો છો. હવે આ રીતે મિશ્રણમાંથી હાથ પર થોડું તમારે તેલ લગાવી દેવાનું અને આપણે આવી ટિક્કી વાળીશું. નાની નાની ટિક્કી, બહુ મોટી નહીં અને પ્રોપર બાઇન્ડિંગ આવી જવું જોઈએ. તમને લાગે કે બાઇન્ડિંગ બરાબર નથી આવ્યું અને મિશ્રણ થોડું ઢીલું છે તો તમે બેસન કે પછી ચોખાનો લોટ પણ ઉમેરી શકો. તો આ રીતે બધી જ ટીકી મેં સાઈડમાં વાળી લીધી. હવે એક પેન લઈ લઈશું અને એમાં આપણે એક ચોથાઈ કપથી થોડું ઓછું તેલ ગરમ કરીશું. આ રેસિપી તમારે એર ફ્રાયરમાં ફ્રાય કરવી હોય તો બે સાઈડ ટીકીને તેલ લગાવી દેવાનું બ્રશથી અને પછી તમે એર ફ્રાયરમાં પણ ફ્રાય કરી શકો છો. મેં આ રીતે શેલો ફ્રાય કર્યું છે. તો તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે મીડિયમ હાઈ કરી દેવાની અને મીડિયમ હાઈ ફ્લેમ પર બે સાઈડથી ક્રિસ્પી અને ગોલ્ડન હલકો બ્રાઉન જેવો કલર થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરવાની છે. તો આ રીતે આપણે એની સાઈડ ચેન્જ કરી દઈશું અને એ જ રીતે આપણે બીજી બધી ટીકી છે એને પણ બે સાઈડથી, તો મેં લગભગ એકથી દોઢ મિનિટ જેવું એક સાઈડથી ફ્રાય કર્યું અને પછી આ રીતે ગોલ્ડન બીજી સાઈડથી થઈ ગઈ તો લગભગ ત્રણ મિનિટ જેવું એક ટાઈમમાં તળાતા લાગશે અને આપણે એને આ રીતે કાઢી લઈશું કિચન પેપર પર અને એ જ રીતે બીજી બધી ટિક્કી કે પોક વડાને તળી રેડી કરી લઈશું. તો એકદમ ક્રિસ્પી એવા બનીને તૈયાર થઈ ગયા અને ગરમા ગરમ આને તમે થોડીવાર રહીને પણ સર્વ કરશો તો પણ આ વડા ક્રિસ્પી એવા રહેશે. વધારે સારા ટેસ્ટ માટે તમે લીલું લસણ, લસણ અને ડુંગળી ત્રણેય થોડું થોડું ઉમેરશો તો પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો આજે મેં નથી ઉમેર્યું. મેં અહીંયા લીલા ધાણા, ફુદીનો અને જે આપણે સેન્ડવિચ કે ચાટની ચટણી બનાવીએ એ ટાઈપની એક ચટણી પણ બનાવી લીધી છે. તો સર્વ કરો તો તમે આ રીતે ડાયરેક્ટ આ રીતે ચા સાથે એને સર્વ કરી શકો, ચટણીની પણ જરૂર નથી. એકલી પણ બહુ ક્રિસ્પી એવી તમે ટિક્કી કહી શકો, વડા કહી શકો કે તમે એને ચાટ તરીકે આ રીતે તમારે સર્વ કરવું હોય તો ગરમ ગરમ હોય ત્યારે ઉપર તમારે થોડું ખાંડવાળું દહીં, તો થોડી સાકર ઉમેરી દહીંને ફેટી લેવાનું. પછી તમારે ફુદીના ધાણાની ચટણી, આંબલી ગોળની ચટણી પણ ઉમેરી શકો અને ઉપર આલુ ભુજિયા આ રીતે તમારે ગાર્નિશ કરી અને સર્વ કરવાનું. તો આ રીતે પણ આ બહુ ટેસ્ટી એવી ખાવામાં લાગશે. અને જો તમને ચટણી જો હોય તો એ રીતે, નહીં તો પછી તમે ડાયરેક્ટ ફ્રાય કરી ગરમ ગરમ ચા સાથે પણ સર્વ કરી શકો. અને આ રીતે વગર ચટણીએ પણ તમે જોઈ શકો છો, ક્રિસ્પી એકદમ બહારથી, અંદરથી એકદમ સોફ્ટ એવી, અને જ્યારે બાઇટમાં પોંક આવશે ત્યારે તમને બહુ જ ભાવશે. ચાટ તરીકે પણ આ ઓપ્શનલ છે, તો ગમે તે રીતે તમે સર્વ કરી શકો છો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.